અંકલેશ્વર હાંસોટ હાઈવે ઉપર ઉતરાજ ગામ પાસે રોડ ઉપર ભૂવો સર્જાતા વાહન ચાલકોને અકસ્માતનો ભય. અંકલેશ્વરથી હાંસોટને જોડતા સ્ટેટ હાઈવે ઉપર ઉતરાજ ગામ નજીક મુખ્ય માર્ગ ઉપર મોટો ભૂવો પડ્યો છે, જેના કારણે વાહન ચાલકોમાં અકસ્માતની દહેશત ફેલાઈ છે. અંકલેશ્વર, હાંસોટ અને સુરતને જોડતા સ્ટેટ હાઈવે ઉપર ઉતરાજ ગામ નજીક મુખ્ય માર્ગને અડીને એક વિશાળ ભૂવો સર્જાયો છે. આ સ્થળે પાણીના નિકાલ માટે નાળું બનાવવામાં આવ્યું હતું, પરંતુ જમીન ઘસી પડતા આખી કાર સમાઈ જાય એટલો મોટો ભૂવો બન્યો છે. આ ભૂવાને કારણે વાહન ચાલકોમાં અકસ્માતનો ભય ફેલાયો છે. ખાસ કરીને રાત્રિના અંધારામાં આ ભૂવો નજરે ન પડવાની શક્યતાને લઈ ચિંતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ માર્ગ પરથી દરરોજે સેંકડો વાહનો પસાર થાય છે અને આ ભૂવાને કારણે રસ્તા પર દોડધામ ઘટી ગઈ છે. આસપાસના ગ્રામજનોએ તાત્કાલિક આ ભૂવાનું સમારકામ કરાવવાની માંગ ઉઠાવી છે, જેથી અકસ્માતનું જોખમ ટળે અને માર્ગ ફરી સલામત બને.